નમસ્કાર, news of Gandhinagar daily આજના મુખ્ય સમાચાર. પૂજા ખેડકરની ધરપકડ પર એકવીસ ઓગસ્ટ સુધી પ્રતિબંધ. અમદાવાદ એરપોર્ટે જાહેર કરી એડવાઇઝરી. બીઆરએસ નેતા કવિતાની જામીન અરજી પર સુનાવણી, સુપ્રીમ કોર્ટે ઈડી અને સીબીઆઈ પાસેથી જવાબ માંગ્યો. પશ્ચિમ બંગાળની યુવતી દ્વારા વડોદરાના વેપારીનું સોશિયલ મીડિયા દ્વારા હની ટ્રેપ. ડોક્ટર પર રેપ હત્યા પહેલા આરોપીએ દારૂ પીધો હતો, પછી ઘરે જઈ સૂઈ ગયો, કપડાં ધોઈને પુરાવાનો નાશ કર્યો. આજે દેશભરમાં ડોક્ટરોની હડતાળ. પંચોતેરમાં વન મહોત્સવની જિલ્લા કક્ષાની ઉજવણી માણસાના રિદ્રોલ ગામ ખાતે કરવામાં આવી. તંત્રી લેખ. હિંડનબર્ગની દુનિયાભરમાં ચર્ચા, જાણો કોણ છે તેનો માલિક નથાન અને કેવી રીતે કમાય છે આ કંપની? કાગળ પર કલમ ચલાવતા કર્મયોગીઓએ પર્યાવરણ માટે પાડ્યો પરસેવો. રાજકોટ શહેરમાં ન્યાયયાત્રાનું આગમન, જિલ્લા કોંગ્રેસ સમિતિ પાસેથી શહેર કોંગ્રેસ સમિતિએ ધ્વજ લઈ રાજકોટ શહેરમાં પદયાત્રા ફરી. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય શ્રાવણના સરવરિયા ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર રચનાઓ. તેર ઓગસ્ટ વિશ્વ અંગદાન દિવસ. સરકારી સેવાઓ નાગરિકોને દ્વારેના ઉદ્દેશ સાથે મહિલા બાળ કલ્યાણ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને ગાંધીનગર ખાતે ડાક ચૌપાલ યોજાઈ. ધાનેરા બનાસકાંઠા ખાતે આજે રાજપૂત વ્યાપાર વિકાસ મંડળ ગુજરાતના ઉપક્રમે બિઝનેસ સેમિનાર યોજાયો. Doctor Baba Saheb Ambedkar open university રાષ્ટ્રકક્ષાએ અગ્ર હરોળમાં રેન્કિંગ. સાણંદના સિદ્ધનાથ મહાદેવ ખાતે બ્રહ્મ સમાજ દ્વારા શિવ મહાપૂજનનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. દાંતા તાલુકામાં કુલ ચાર શિક્ષકોને નોટિસ અપાઈ, ઘણા વર્ષોથી છે ગેરહાજર, મોડે મોડે શિક્ષણ વિભાગ જાગ્યું. ગાંધીનગરમાં લફરાબાજ પતિએ સુધરવાની જગ્યાએ પત્ની સાથે મારઝૂડ કરી ઘરમાં કેદ કરી. અભયમની ટીમ પરિણીતાની મદદે પહોંચી. સરકારી અને ગ્રાન્ટેડ સ્કૂલોની ફાયર સેફ્ટી ચકાસણી કરવા શિક્ષણ વિભાગનો આદેશ. લાખણીમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેનનું ગૌમાતાને રાષ્ટ્રમાતા લોકસભામાં રજૂઆત કરવા બદલ સ્વાગત કરાયું. આભાર મીનાક્ષી રાવલ, ગાંધીનગર. News of Gandhinagar Dainik Janfariyadnews.